હાલો મિત્રો, Desi life Madhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે આપણે સહી ચણામાં પાણી વારીએ છે. આ આપણા ચણા છે, બરોબર, મારી પાછળ દેખાય. હવે અત્યારે ધાણા, ચણા, જીરું અથવા અન્ય કોઈ પણ શિયાળુ પાક, એમાં જોઈએ એવો વિકાસ નથી, જોઈએ એવા ફ્લાવરિંગ નથી કે જોઈએ એવી ટૂંકમાં દેશી ભાષામાં કહીએ તો નરવાઈ નથી. તો એનું કારણ શું છે? કારણ કે ખેડૂત બધા પોતપોતાની રીતે રાસાયણિક ખાતર, રાસાયણિક દવા યોગ્ય રીતે એને જે કંઈ પણ જોતું હોય એ બધું આપે અથવા ટાઈમ ટુ ટાઈમ શેડ્યુલ પ્રમાણે બધું આપતા જાય. શરૂઆતમાં હોય વાવીએ તો અહીં બિયારણનો પોટ મારે, પછી ઉપરથી બાસાલીને હાથે કંઈ એ મારે, પછી હાથી હાકે, પછી નિંદામણ કરે ને ત્યાર પછી રાબેતા મુજબ એવી રીતે કામ વ્યવસ્થિત દર વર્ષે કરે એ જ રીતે આ વર્ષે કરે છે. પણ તોય છતાંય જે ગ્રોથ, વિકાસ, આ તે ફ્લાવરિંગ જે જોઈએ એ નથી. ઘણા મિત્રો એવું આગતરા જીરા છે, આગતરા ચણા છે અથવા આગતરા ધાણા છે, એમાં બધેમાં પ્રોબ્લેમ છે, છે અને છે. તો ખેડૂતો અમુક ટકા એમ કહે કે આપણી જમીનમાં આ ઘટે ને આ વર્ષે આ ઘટે ને આ વર્ષે આ ઘટ્યું તે આવું આ નબળું થયું છે. ભાઈ, એવું કંઈ નથી મિત્રો. હકીકત શું છે અને એનો ઈલાજ શું છે એ તમને વાત કરું એ પહેલાં ચેનલ પેજને ફોલો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે અત્યારે અમારી પાછળ દેખાય અહીંયા, બાબા, અહીંયા હાવ નબળી જમીન છે એટલે એ વલ નથી કરી શક્યું. અહીંયા આગળ આપણે જોઈએ એટલે એ સારી જમીન આવી ગઈ તો ત્યાં વલ કરી શક્યું. અહીંયા સીપરું છે એટલે વલ નથી કર્યું. પણ મેન પ્રોબ્લેમ જે છે ને એ વસ્તુ આ વર્ષે દર વર્ષની જેમ આ વર્ષ નરવાઈ નથી, એનું કારણ ખાલી એક જ છે, કારણ કે શિયાળુ જેટલા પાક છે ને એ બધાને હવામાન આધારિત ઠંડી જોઈએ, બરોબર. હવે આ વર્ષે ઠંડી નથી. ઘઉં છે ને ઘઉં એ 1 ફૂટ ઉપરની હાઈટ પકડે ને ત્યાર પછી એમાંથી ઘઉંના લોહીર અથવા ડુંડી કહી જે કહી એ નીકળે. આ વર્ષે અડધા ફૂટનો થયો ને તો ચાલુ થઈ ગયા અમુક અમુક જગ્યાએ લોહીર નીકળવી, એટલે એનો વિકાસ નથી. ચણામાં આ 20ની જારીએ છે, આમાં પાટલા અડી જાય, પણ આ વર્ષે હજી પાટલા નથી અડ્યા અને પોપટા જોરદાર થઈ ગયા છે. જીરુમાં એમ જ, જીરુમાં વલ નથી થયું અને ફ્લાવરિંગ પકડવા માંડ્યું અને પકડ્યા પછી એ પણ હુકારો આ તે ઘણા બધા રોગ આવે છે, ઉપરથી વાયરસ આવે છે. ફક્ત ને ફક્ત એનું કારણ એક જ છે, હવામાન. શિયાળુ બધે બધા શિયાળુ પાકને ઠંડી ભરપૂર જોઈએ. આ બધા શિયાળુ પાક છે એને ઠંડીના હોય ને એટલે 50% દવાનો ખર્ચ ઓછો આવે, બરોબર. તો આપણે ઉપરથી શું કરીએ છીએ કે ભાઈ અત્યારે આમાં ફૂલફાલ નથી ને વિકાસ નથી ને આ નથી ને તે નથી ને, એટલે આપણે ભરપૂર કેમિકલનો ઉપયોગ કરીએ, એટલે દવાનો ઉપયોગ કરીએ. તો એક તો જમીનની ગરમી છે, આને યોગ્ય હવામાન નથી અને ઉપરથી આપણે કેમિકલ આપીએ એટલે એ એકદમ ગરમ થાય. તો બધેથી વધારે વિશેષ નડતરરૂપી હોય ને તો જીરાના પાકમાં અત્યારે કોઈ પણ દવા તમે છાંટો ને એ એને ગરમ જ લાગે છે.
બધેથી વધારેમાં વધારે જીરુના પાકને નુકસાન રીએ. અત્યારે દવા છાંટીએ તો જરૂરી પૂરતી છાંટવી પડે, એવું નથી કે ના છાંટાય, પણ આપણે થોડુંક પોઝિશન ખરાબ હોય એટલે આપણે સીધી દવા છાંટીએ, એટલે પોઝિશન સારી થવાને બદલે પોઝિશન ખરાબ થવાના વધારે ચાન્સીસ રહીએ. અને આ વસ્તુમાં આપણે હવામાન આધારિત વસ્તુ છે, એમાં આપણે કંઈ કરી ના શકીએ. આપણે ઉપરથી આપીએ ને ટાઈમ પર એનું કામકાજ હોય, પણ એને મેન વસ્તુ હવામાન છે. ધાણા આપણે વાવવો હોય તો ચોમાસામાં વાવીએ ને તો ના ઉગે, ઠંડી ઋત મળે ને ત્યારે જ ઉગે, ઉનાળામાં ના ઉગે. ચોમાસામાં પૂરતે પૂરતો હવામાં ભેજ આવી જાય ને ત્યાર પછી ધાણા ઉગે. ભલે તમે વાવેલા હોય ચોથા મહિનામાં, એપ્રિલમાં વાવેલા હોય, પણ એ ઉગે જુલાઈમાં અથવા જૂનના એન્ડમાં. એટલે વસ્તુ એ છે, હવામાન આધારિત છે ને આપણે ખોટા અવરે રવાડે ચડી ગયા છે એ કે ભાઈ હવે આને આ કરો ને આ કરો ને, તો એનાથી પોઝિશન ખરાબ થાય, સારી થાય એવી પોઝિશન નથી. કારણ કે શિયાળો ઓટોમેટિક મળી જાય ને તો થાય. અત્યારે સંક્રાંતિ આવવાની નજીક આવી ગઈ છે, હજી ઠંડીનું મહત્ત્વ નથી અને પ્લસ ઉપરથી માવઠાની પણ આગાહી છે, એટલે થોડું ઘણું હાથમાં છે ને એ કદાચ માવઠું આવે એટલે જવાની શક્યતા રહીએ. ખેડૂતની પોઝિશન અત્યારે આવી છે. તો મળીએ નેક્સ્ટ વીડિયો મિત્રો.